આગામી દિવાળીના તહેવારોના સમયમાં ચોરી અને ચીલ ઝડપના બનાવો બનતા હોય છે જેમાં તસ્કર તોડકી જ્વેલર્સ અને જ્વેલરી શોપને ટાર્ગેટ કરતી હોય છે ત્યારે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં ચોરી અને ચીલઝડપ જેવી ઘટનાઓ અટકાવવા અંગેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પીઆઈપીજી ચાવડાની અધ્યક્ષતામાં જ્વેલર્સ એસોસિએશનની બેઠક મળી હતી જેમાં સુરક્ષાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ બેઠકમાં જ્વેલર્સ એસોસિએશનના સભ્યોને તમામ દુકાનોમાં સીસીટીવી કેમેરા લગાવવા પીઆઈપીજી ચાવડાએ સૂચન કર્યું આ સાતેજ વિવિધ બેંકોના અધિકારીઓ તેમજ અન્ય વેપારીઓ અને પણ તહેવારોમાં ખાસ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી હતી કોઈ સંધેય પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો પોલીસ સર દીસ અધિક્ષક ચાવરાજી કે થ્રુ इसमें सारे બેંક અધિકારી ઓર સોની ગ્રુપ કે કે અધિકારી सब आए थे इसमें पुलिस द्वारा ये जानकारी दिया गया है कि आने वाले दिवाली के कुछ दिनों में सेफ्टी पर्पज़ रखा जाए टी सीसीटीवी एक्टिव रखा जाए आने जाने ट्राफिक की व्यवस्था और सबसे कड़ी सुरक्षा रखी जाए ताकि कोई हादसा ना बने है ना सिक्योरिटी पर्पज़ से और उन्होंने आश्वासन भी दिया गया है कि पुरानी जी जी के जवान भी तैनात कर रहे हैं और सभी जगह पर छोटी छोटी जगह पर